નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠામાં સડક સુરક્ષા અભિયાન અંતર્ગત માર્ગ સલામતીને ધ્યાને લઈ ઋષિવનના કર્મચારીઓને 204 હેલ્મેટનું નિઃશુલ્ક વિતરણ કરાયું છે. એક જિંદગીની કિંમત પરિવારથી વધારે કોઈ ન જાણે, ત્યારે ઋષિવન ખાતે અને અન્ય જગ્યામાં ફરજ બજાવતા તમામ કર્મચારીઓના એક પરિવારના ભામાશા સમાન પર્યાવરણ પ્રેમી જીતુભાઈએ પોતાના પરિવાર એવા સ્ટાફના સભ્યોના જીવનની સલામતી કાજે નિઃશુલ્ક હેલ્મેટ વિતરણ કરી પોતાની સેવાકીય લાગણીઓ છલકાવી હતી. જીતુભાઈના જીવનમાં 15 વર્ષ અગાઉ બનેલી આઘાતજનક એક ઘટનામાં માર્ગ અકસ્માતમાં હેલ્મેટ ધારણ ન કર્યું હોવાને કારણે સગા ભાણિયાને ગુમાવ્યો હતો. આ સમયે જે ભાણિયો મામા કહી જીતુભાઈને બોલાવતો હતો, તેનો એ મામા શબ્દ જીતુભાઈ આજ દિન સુધી ફરી સાંભળી શક્યા ન હતા. ત્યારે ભાણિયા સાથે બનેલી માર્ગ અકસ્માતની દુઃખદ ઘટના બાદ જીતુભાઈ પોતાના પરિવાર સમાન ઋષિવનના તમામ સ્ટાફ અને અન્ય જગ્યાએ ફરજ બજાવતા કર્મચારીઓને સભ્યોને કુલ 204 હેલ્મેટનું વિતરણ કરી સડક સલામતી માટે વૃક્ષ નારાયણ દેવની પ્રાર્થના કરી હતી. આપ પણ આપના સ્ટાફ જે બહાર ગામથી મોટરસાયકલ કે સ્કૂટી લઈને આવતા આપના કર્મચારીને પોતાના પરિવારના સભ્યો ગણીને આ રીતે હેલ્મેટ આપવા વિનંતી કરી છે.
સડક સુરક્ષાના ભાગરૂપે અમારા ઋષિવનના બધા કર્મચારીઓને આ હેલ્મેટ આપવામાં આવી રહી છે. તો મારી સડક ઉપર મોટરસાયકલ અને સ્કૂટી ચલાવતા બધા જ ચાલકોને વિનંતી છે કે મેં મારો ભાણિયો 15 વર્ષ પહેલાં આ સડક અકસ્માતમાં જ હેલ્મેટ નથી એટલે ખોયેલો હતો, દેવ થયેલો હતો. ત્યારથી અમે આ એક અભિયાન ચલાવી રહ્યા છીએ. તો આપ પણ જ્યારે પણ હાઈવે ઉપર કે ભારે સ્પીડ ઉપર જવાનું હોય તો હેલ્મેટ ફરજિયાત પહેરો, એવી અમે આ માધ્યમથી ગ્રીન ગ્લોબલ બ્રિગેડના બધા જ કમાન્ડોને પણ વિનંતી કરીએ છીએ કે તમે તો ફરજિયાત આ હેલ્મેટ પહેરો જ, અને શક્ય હોય તો આપણા નવા બનતા કમાન્ડોને પણ આ હેલ્મેટ પહેરવા વિનંતી કરીએ એવી સૌને વિનંતી છે. Thank you, આભાર. Green global brigade.
તો આજથી 15 વર્ષ પહેલા મારા એક ભાણો સડક મોટરસાયકલ દુર્ઘટનામાં જ ઓફ થઈ ગયો હતો. એ પછી તો અમે આ રોડ ઉપરથી મરેલા પ્રાણીઓ ખેંચવાનું મિશન છેલ્લા 12 વર્ષથી અમે ચલાવી રહ્યા હતા. તો એના ભાગરૂપે પણ આ હેલ્મેટનું પણ અમારા કર્મચારીઓને અને નજીકના અને એવા કોઈ જરૂરિયાતવાળા, તો જે પણ અમારાથી થાય એ રીતે અમે આ હેલ્મેટનું વિતરણ અમારા કર્મચારીઓને કોઈ જાન ના જ જાય એના ભાગરૂપે અમે આ પ્રયોગ છેલ્લા ઘણા વર્ષોથી કરી રહ્યા છીએ. અને આ માધ્યમથી અમે બધા જ વેપારીઓને અને બધા ઉદ્યોગપતિઓને પોતાના કર્મચારીઓને, જેમ કે આ 2000 રૂપિયાનું હેલ્મેટ આવે છે, તો એ નાનો કર્મચારી પૈસાના ડરે ખરીદતો નથી અથવા એના શોર્ટેજના કારણે. તો જો કોઈ શેઠીઓ આ રીતે એમને હેલ્મેટ આપે તો એમનું જીવન બચી જાય. તો મારી વિનંતી છે બધા જ શેઠિયાઓને કે પોતાના કર્મચારીઓને આ રીતે એમનો જીવ સાચવવામાં મદદરૂપ થઈએ.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.